જામકંડોરણાના ગુલ્લીબાજ તાલુકા પંચાયત કર્મચારીનો ઘટસ્ફોટ, ગેરહાજર રહીને પગાર મેળવી રહ્યા હતા. શિક્ષકો બાદ હવે તાલુકા પંચાયત કચેરીમાં કૌભાંડ, ફરજ પર આવ્યા વિના જ મહિલા અધિકારીએ મહિનાઓ સુધી ઘરે બેઠા પગાર લીધાનો આક્ષેપ. ગુજરાતમાં ચાલુ પગારે સરકારી કર્મચારીઓ ગેરહાજર રહી ઉપડી જવાનું સુવ્યવસ્થિત કૌભાંડ ચાલી રહ્યું હોવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. આ વચ્ચે રાજકોટ જિલ્લાના જામકંડોરણામાં કાર્યસ્થળે ગેરહાજર રહી પગાર લેતા હોવાનો પર્દાફાશ થયો છે. સિલસિલાબંધ વિગતો મુજબ જામકંડોરણા તાલુકા પંચાયતમાં આઉટસોર્સિંગમાં એજન્સી મારફત કર્મચારી તરીકે કામ કરતા પ્રિયંકાબેન રાંક જેમણે લગભગ એક વર્ષ કે તેથી વધુ ગેરહાજર રહી પગાર મેળવ્યો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે અને આ આક્ષેપ કર્યો છે જામકંડોરણાના RTI એક્ટિવિસ્ટ જયેન્દ્રસિંહ ગૌવુભા ચૌહાણે. વાત જાણે એમ છે કે જામકંડોરણા તાલુકા પંચાયતમાં બાંધકામ શાખામાં કોમ્પ્યુટર ઓપરેટરમાં કરાર આધારિત એટલે કે આઉટસોર્સિંગમાં ઇન્દ્રા એન્ટરપ્રાઇઝ એજન્સી મારફત છેલ્લા એક વર્ષથી કર્મચારી તરીકે નિમાયેલા પ્રિયંકાબેન એન. રાંક જે તાલુકા પંચાયત ઓફિસ ખાતે ફરજ પર રહ્યા વગર પગાર મેળવી લીધો હોવાની વિગતો બહાર આવી હતી. આ RTI એક્ટિવિસ્ટે આ બાબતે માહિતી માગતા ભાંડો ફૂટ્યો હતો. છેલ્લા એકાદ વર્ષથી આ મહિલા કર્મચારી પોતાના પતિદેવને કારણે તાલુકા પંચાયત ઓફિસ ખાતે ક્યારેય કામના સ્થળે હાજર રહ્યા નથી અને મસ્ટર રોલમાં ખોટી હાજરી પૂરી પગાર મેળવતા હતા. જેમાં પૂર્વ આયોજિત આ કૌભાંડમાં તાલુકા પંચાયતના કર્મચારીઓ સાથે આ કરાર આધારિત કર્મચારી રાજકીય વગ ધરાવતા હોવાથી આ સમગ્ર કાંડ ચાલતું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. જામકંડોરણા તાલુકા પંચાયતમાં બાંધકામ શાખામાં કમ્પ્યુટર ઓપરેટર તરીકે આ મહિલા કર્મચારીના પતિ નીરવ રાંક સમગ્ર કારભાર સંભાળતા હોવાથી આ કાંડ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહ્યું હતું. તાલુકા પંચાયતના 15મા નાણાં પંચમાં તેમના પતિ પણ આઉટસોર્સિંગમાં કરાર આધારિત કર્મચારી તરીકે ફરજ બજાવી રહ્યા છે અને જે બાંધકામ શાખામાં જ ફરજ પર છે, જેથી મસ્ટર રોલ પર આ મહિલાના પતિ સહી કરી સમગ્ર કૌભાંડ ચાલી રહ્યું હતું. RTI એક્ટિવિસ્ટે આ આખું કૌભાંડ ઉજાગર થાય તે માટે CCTV માગેલા, પરંતુ અધિકારી દ્વારા CCTV આપેલા નહીં. આ બાબતે અપીલમાં જતા વડી કચેરીએ અપીલમાં હુકમ કરતા CCTV આપવાનો આદેશ કર્યો, પરંતુ તાલુકા પંચાયતના અધિકારી દ્વારા આ હુકમનો પણ ઉલાળ્યો કરવામાં આવ્યો હતો. આખરે આ એક્ટિવિસ્ટ અપીલમાં ગયેલ છે. આ કૌભાંડ ઉજાગર ન થાય તે માટેના અનેક પ્રકારના ઢાંકપીછોડા કરવામાં આવી રહ્યા છે. સમગ્ર ઘટના મામલે GSTVની ટીમ આ બાબતે ચકાસવા પહોંચતા આ કર્મચારી તો ગેરહાજર હતા જ, સાથે તેમના પતિદેવ પણ ગેરહાજર જોવા મળ્યા. આ ઓફિસમાં કામ કરતા કર્મચારીને પૂછતા નીરવ રાંકને ત્યાંના કર્મચારીએ કોલ કર્યો અને તેમાં એવો જવાબ આપવામાં આવ્યો કે તે હાલ રજા ઉપર છે.
જામકંડોરણા તાલુકા પંચાયતના ઇન્ચાર્જ ટીડીઓ વણપરિયા જે હાલ જેતપુરના હોય સમગ્ર મામલે તેમની પાસેથી વિગતો માંગતા તેમણે જણાવેલ કે મારા ઇન્ચાર્જ સમયમાં આ વાત મારા ધ્યાને આવતા બેન પાસેથી તારીખ 1/8ના રોજ રાજીનામું લઈ લીધું હતું અને આ રાજીનામું જે તે આઉટસોર્સિંગ એજન્સીને તારીખ 3/8ના રોજ મોકલી આપેલ છે. આમ આ સમગ્ર મામલો ક્યાંક કાચું કપાઈ રહ્યું છે અથવા તો આ કૌભાંડ થયું છે તે ચોક્કસપણે નજરે દેખાઈ આવે છે. ઓફિસના તમામ કર્મચારીઓ અને ટીડીઓ દ્વારા વાતને દબાવવાનો પ્રયત્ન થયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે મીડિયા જ્યારે પહોંચ્યું ત્યારે આ રાજીનામું લેટર લખાવ્યો હોય તેવો સ્પષ્ટપણે દેખાઈ આવે છે. આવા કૌભાંડીઓને આવા અધિકારીઓ તેમજ રાજકીય લોકો છાવરતા હોવાનું સ્પષ્ટપણે આક્ષેપ થઈ રહ્યા છે. આ બાબતે ખરેખર ખાતાકીય તપાસ થવી જરૂરી છે, જેથી આવા ઘણા અધિકારીઓના પણ તપેલા ચડી જાય તેમ છે. તાલુકા પંચાયત બાંધકામ શાખામાં બેઠેલા કર્મચારીને કોલ કરતા કર્મચારી રજા પર હોવાનું જાણવા મળેલ. RR Kamariya મદદનીશ તાલુકા વિકાસ અધિકારી આ બાબત છુપાવતા હોવાની વિગતો બહાર આવી છે. અહેવાલ આશીષ પાટડિયા.
આઉટસોર્સિંગમાં છે ને,
એ પેલા એના બાંધકામમાંથી લીધેલા, કારણ કે અત્યાર સુધી પેલા પીપળો ભાઈ હતા એ નીકળી ગયા.
પણ એના કંઈક હસબન્ડ અહીંયા નોકરી કરે છે, એનું નામ શું?
એની એ જ્યારે તે 15મું નાણાં પંચ છે ને, 14 15 એમાંથી લીધેલા.
પણ એ 15મું નાણાં પંચમાંથી લીધેલા તો એ તાલુકા પંચાયત હસ્તક લીધા છે ને.
ચાલુ કરે એટલે બધું ઓનલાઈન થાય, બધું અહીં થતું નથી.
તાલુકા પંચાયત તમે, હું એમ કહું કે તાલુકા પંચાયત હસ્તક લીધા છે ને, તમે માનો કે ટીડીઓ કે કોઈ પણ કર્મચારી હોય ત્યારે જ લીધેલા હોય.
મારે કોઈ બિલ રાખવાનું ના આવે. હા હા
15મું નાણાં પંચ તો હોય ને ગ્રાન્ટ માટે જ આવે કે બીજી કોઈ.
હા, ગ્રાન્ટ માટે હા, એના 2% સર.
હા, તો એટલે આ પોસ્ટ છે એ ક્યાંય આવતી નથી, પોસ્ટ ઊભી કરેલી છે. પેલી વાત તો એ છે, આ એ જે તે સમયે ટીડીઓ હોય છે તો એને પોસ્ટ ઊભી કરેલી છે, આ પોસ્ટ આવતી નથી, એ તો નથી જ આવતી.
હા હા બરોબર. એ જે તે સમયે ટીડી હોય, ટીડી હા કરેલી હોય. હા બરોબર. એટલે અમે કોઈ મગજમારી ના કરીએ કોઈ, કારણ કે એમાં અમારે કે લાગે લાગે ન કહેવાનું.
હા, હવે એ જે તે સ્થળના એસો છે અત્યારે લગભગ અંદાજે કેટલો સમય ત્યાં નોકરી કરતા હતા બેન?
એ 3-4 મહિના થઈ એટલે, કારણ કે હું વચમાં 2 મહિના હું હતો નહીં, કારણ કે મારે ઓલું પેટનું
3-4 મહિના આમ અંદાજે. હા,
વરસ દીધા તો છે એમ કે વરસ દિવસથી તો એમાં હે હવે માહિતીમાં
પિતા છે, મને બહુ ખ્યાલ નથી. એના એ ભાઈને જ પૂછી લો એને કે ભાઈ એની હાજરીને તમે કેમાં પૂરો?
છે. અમે તમને ખાલી એમ જ કહીએ, અમારી પાસે પુરાવા વગરના અમે તમારી પાસે આવી નહીં, અમારી પાસે ટાઈમ નથી ધક્કો ખાવા આવવાનો, સમજી લો. તો અમે ખાલી એક જ વસ્તુ જાણવી છે અમારે, કેના કહેવાથી હાજરી પૂરાય છે. તમે સમજતા નથી અમારી વસ્તુ.
હા
નો નોકરી આવતા ને સીધી હાજરી પૂરાય સાહેબ, એ ક્યાં રીતે વ્યાજબી એમ તમે કહો. અને તમે તો અહીંયા નોકરી કરો છો, તમે આવ્યા છો, તમે જોવો છો, અત્યારે હાલમાંય નથી.
100%,
પછી નો આવતા હાજરી પૂરે સાહેબ, વરસ વરસ દિવસનો બેઠો પગાર લે, તમે વિચારો જોઈએ તો એની માથે કાર્યવાહી કરાશે કે નહીં એમ?
100% કરે.
અને તમને તો ખબર જ છે, તમે નોકરી આવો છો, તમે જોયા કોઈ દી? તો પછી
મારા ધ્યાનમાં આવ્યું, તમે કીધું એટલે મને.
હા ભાઈ ભલે કીધું, એટલે હું કોઈ બીજું નથી કહેતો તમને, આ તો કીધું એટલે હું તમને કહું છું, ખાલી હું જાણવા માટેની જ વાત છે સાહેબ મારે.
હા બરોબર, હા બરોબર.
100% અમે તમારી ભેગા જ છીએ પાછી.
ભાઈ કહી દો, કોઈ દી જોયા તમે એના ઓફિસમાં વરદી થા આવી બસ? મને કહો, વરદી થાય બસ, તો પછી એની હાજરી કેમ પુરાય છે?
એ વાત સાચી તમારી.
હે, હવે મેં સાંભળો, અહીંયા આવતા, આપણે કોઈ હારે કોઈ ડિસ્ટર્બ ઓલી નથી.
તમે બાઈટ કરી નાખજો.
અમારે તમારી હારે કોઈ પર્સનલ વાંધો નથી, બરોબર?
એ સમજી ગયો હું બધી વસ્તુ.
તો બેન વરસ દિવસથી નથી આવતા, તમને ખબર, બધાને ખબર છે, બરોબર? તો વરસ દિવસથી નથી આવતા તો એની હાજરી કેમ પુરાય છે? એનું કારણ હું તો કયો, કંઈક તો કારણ હશે ને સાહેબ. અમારે તમારી હારે કોઈ લેવા દેવા નથી. હું એનું કારણ એ તો કયો, હાજરી પુરા હાજરી નથી આપી.
તમે અરજી, મને એક અરજી આપી દો ને સાહેબને.
અમે તો મીડિયાવાળા છીએ, અમારે કોઈ લેવા દેવા, પણ અમે તમને ખાલી પૂછીએ છીએ કે હાજરી પુરાય છે એનું કારણ શું છે?
એ વાત સાચી
તમે જુઓ, અમે સીસીટીવી જોવો એટલે છે નહીં તો તમને ખબર છે, તમે અધિકારી છો, પણ ઊભા તો રહ્યો, જવાબ તો દેતા જાઓ, એનું કારણ શું?
છે, છે નહીં તમારે 100%. સાચી, એ સાચી વાત, બધું સમજી ગયો તમારી વસ્તુ.
ભાઈ કયો તો ખરી, એનું કારણ શું?
મારે ન બોલી એ પાર્ટી.
હે, પણ ન બોલી શકાય એવું કામ એ તો કયો.
તમે જે જોતો હોય તમે આપો ને અરજી, હું આપું તમે સાહેબ.
પણ એમને એનું કારણ શું, એની હાજરી પુરાય એનું એ તો ખાલી કહી દો મને.
બરોબર.
એમને શું કામ પુરાઈશ? કે એની કોઈ સાઠગાંઠ છે ક્યાંય?
ના ના ના,
તો શું કામ પુરાઈશ? કે સંબંધમાં?
મારે કોઈ જાતનો સંબંધ નથી કોઈ.
તમારે નહીં, બીજા કોઈ અધિકારી સંબંધમાં પુરાય છે?
એમાં સાહેબે બદલી ગયા હમણાં, સાહેબ વન પર્સન્ટ નવું આવ્યા.
પણ એમને હાજરી વરસ દિવસથી કેમ પુરાય છે, હું તમને એમ કહેવા માગું છું.
ના, વરસની કોઈનો પગાર નથી. આ લોકોને 3માં પગાર આપ્યો નથી.
પણ એમ નહીં, એટલે તમે એમ કહો છો કે આ આવે છે અને હાજરી નથી પુરાતી.
આ લોકોને, આ અનિલભાઈને 3માં પગાર એ બધાને, આ બધાને કોઈને પગાર નથી થયો, પણ થાકી ગયા.
ભાઈ એની વાત નથી કરતો હું, મેં ખાલી બેનની વાત કરું છું સાહેબ. પણ સાહેબ એ હું અમે સમજી ગયા, એની વાત નથી થતી સાહેબ, આ બેનની વાત છે.
આનાનો પગાર નથી થયો, અનિલભાઈનો પગાર નથી થયો, બે ખરા 5 મિનિટ.
એમ નથી કહેતા હવે સાહેબ, એમ નથી કહેતા નથી આવતા, એની હાજરી પૂરી છે, અમને ન્યા વાંધો છે.
આમ જો મારી વાત સાંભળો સાહેબ, અમે એનું નથી કહેતા. એટલે કોના કહેવાય, અમારે શું જાણવું છે તમને ચોખ્ખું કહી દઉં.
કેટલા સમયથી નથી આવતા એટલે તો
અમારે એવું જાણવું છે કે કેના કહેવાથી આની હાજરી પૂરાય છે.
કેટલા સમયથી નથી આવતા, કેટલા સમયથી નથી આવતા એ તો તમને તમારે ધ્યાને હોય.
એ તો સાહેબ ના પાડે છે, નથી આવતા, એ તો ખબર છે.
કેટલા સમયથી નથી આવતા છતાં હાજરી પૂરાઈ છે તો એનો પગાર લેવાય છે. તમે એમ કીધું, સ્વીકાર્યું કે એના મસ્ટર મોકલીએ તો એ એના પતિ દેવ અહીંયા નોકરી કરે છે, ઓલરેડી કરે જ છે, આઉટસોર્સિંગમાં છે.
હવે આપણે આમાં લાંબી વાતો નથી કરવી, પણ શું કામ કોણ પૂરે છે એમ, એને છાવરે છે કોણ એ જાણવું.
એને બાંધકામમાં પૂછી લઈને બોલા, રૂબરૂ બોલાવી લો, બરોબર.
હવે તમને તો સાહેબ ખબર જ હોય ને, તમને ખબર જ છે મારી વાત આવતા નથી તો હાજરી શું કામ પુરાય છે?
ના, હું નથી, મારું રજિસ્ટર પણ મારે એ નથી પૂરવાની આવતી.
એને મોકલે કોણ?
હે,
ભાઈ એમ નહીં, ભલે ને બીજા પૂરતા છે, પણ શું કામ એ નહીં પૂરતા હોય ને?
મસ્ટર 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 કોણ મોકલે? મસ્ટર કોણ મોકલે?
એ મસ્ટર આઈનું નીચેનું છે, આ લોકોનું, હું પૂરું, આનો પગાર આપતા જ નથી, હમણાં પૂર્યું જ નથી.
આ પછી કોણ મોકલે હું એમ કહું. એ તમે એ વાત એની વાત અલગ છે.
અમે એની વાત જ નથી સાહેબ.
આ જે મસ્ટર પુરાય છે એનું જે તમે મોકલો ત્યારે જ નથી પગાર આવે કે બીજે કંઈ? તો એ મોકલે કોણ?
હા, બરોબર.
ઉભા રહ્યો, મોકલે કોણ?
જો આ લોકો જો પહેલાં મારી વાત સાંભળો, આ લોકોનું ઓનલાઈન પૂરાય.
પહેલા મારી વાત સાંભળો.
એ લોકો અહીંયા મસ્ટર કરે ને ચાપ દબાવે ને એટલે ઓનલાઈન એ લોકોનું હાજરીમાં એ થઈ જાય.
ના સાહેબ, સાહેબ એમ કે મને શું કામ પાડો છો એ કે જે બહાર આવી જાય એટલે બધી ખબર છે, તો ખબર કા નહીં કે એ કે.
ના ભાઈ ના, મને ખબર ના હોય.
નામ જયેન્દ્રસિંહ ગોઉભા ચૌહાણ, જામકંડોરણા. RTI activist તરીકે ઘણો ટાઈમ થયા જામકંડોરણામાં ભ્રષ્ટાચારના વિષય ઉપર ઘણું બધું હું બધા ખુલ્લા પાડું છું ભ્રષ્ટાચાર. અને જામકંડોરણા તાલુકા પંચાયતની અંદર આવા એક કર્મચારી, આઉટસોર્સિંગના કર્મચારી છેલ્લા એક વર્ષથી પગાર લે છે, હાજરી પુરાઈ છે, પણ કર્મચારી તાલુકા પંચાયતમાં ક્યારેય હાજર રહેતા નથી અને નોકરી સ્થળ ઉપર ક્યારેય મેં જોયા નથી. એટલા માટે મેં RTI કરી છે. આરટીઆઈના ખુલાસામાં મારી પાસે રજિસ્ટર છે, એમાં હાજરી પુરાઈ છે, એના પગાર રેગ્યુલર ઉપડે છે. પણ જ્યારે મેં પત્રકારોને જાણ કરી અને પત્રકારો અહીંયા આવ્યા ત્યારે ઓફિસમાં બાંધકામ શાખામાં તપાસ કરતા બાંધકામ શાખાની અંદર આવો કોઈ કર્મચારી રજા ઉપર છે એવું કહેવામાં આવે છે. અને જ્યારે નીચે ઉતરી અને ATDO સાહેબ સાથે વાત કરે છે ત્યારે એવું કહે છે કે રાજીનામું આપી દીધું. તો આ તાત્કાલિક રાજીનામું કઈ રીતે પડ્યું એમ?
તમે શું કહો, આ કેટલા સમયથી ચાલતું હોય છે અને આ જે છે કેના કહેવાથી હાજરી પુરાઈ રહી છે?
છેલ્લા લગભગ એકાદ વર્ષથી આ લોકો પગાર લે છે, કર્મચારી તરીકે અહીંયા પગાર લે છે અને રાજકીય કોઈ વગ હોવું એવું મને સ્પષ્ટ જણાય છે, કારણ કે અવારનવાર રજૂઆતો છતાંય કોઈ પણ જાતના અધિકારીઓ પર પગલાં લેવામાં નથી આવ્યા અને સરકારી તિજોરીમાંથી પૈસા સતત ઉપાડે છે.
આ કર્મચારી કોણ છે અને કયા વિભાગમાં બેસીને આવી રીતે કૌભાંડ કરી રહ્યો છે, આશરી રહ્યો છે, કોઈ છત્રછાયા?
આ તાલુકા પંચાયતની બાંધકામ શાખામાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે અને આવી કોઈ પોસ્ટ છેલ્લા 20 વર્ષમાં મેં ક્યારેય તાલુકા પંચાયતના આ શાખામાં જોઈ નથી અને આ એક પોસ્ટ ઊભી કરી અને ચોખ્ખો ભ્રષ્ટાચાર કરવાના હેતુથી જ આ કરવામાં આવ્યું છે.
તમારી માંગ?
મારી માંગ છે આ કર્મચારીને કડકમાં કડક સજા થાય અને સરકારની તિજોરીના પૈસા જે ઉપડ્યા છે એ પૈસા બધા રિકવરી થાય અને ભવિષ્યમાં બીજો કોઈ કર્મચારીને આવું અહીંયા છાવરે નહીં અને ભ્રષ્ટાચાર ન થાય અને મોદી સાહેબના ભ્રષ્ટાચાર મુક્ત અભિયાનમાં આવા સતત કાર્યવાહી થાય એવી મારી અપેક્ષા છે.
મારી પાસે જામકંડોરણાનો ચાર્જ તાજેતરમાં આવેલો હોય અને કચેરી મુલાકાત દરમિયાન મને PN Rank computer operator તરીકે ફરજ બજાવવામાં ગેરહાજર રહેલા મારા ધ્યાને આવતા અને આંતરિક મેં પૂછપરછ કરતા એની ગેરહાજરી વધારે હોય એને મેં રાજીનામું 1/8 લેવડાવી અને 3/8ના રોજ એજન્સીને એને રાજીનામું મંજૂર કરવા માટે મોકલી આપેલું છે. હાલ આ કર્મચારી તાલુકા પંચાયત જામકંડોરણામાં નોકરી કરતા નથી.
સાહેબ, આ જે બેન છે તેનો વર્ષ દિવસથી જે પગાર આપવામાં આવી રહ્યો હતો, તો એની માટે શું કાર્યવાહી કરવામાં આવશે કે જે પગાર છે તે પરત લેવામાં આવશે?
એના હાજરી રજિસ્ટર ચકાસી અને જો એની ગેરહાજરી જણાશે તો આપણે એની ઉપર ચોક્કસ પગલાં ભરવામાં આવશે.
હાજરીમાં તો સાહેબ છે કે હાજરી તો પુરાઈ જ જતી હતી, પણ એમનો બેઠો પગાર સીસીટીવીમાં પણ છે, બેઠો પગાર લેવામાં આવતો હતો, તો એ સીસીટીવી ચેક કરીને એ કાર્યવાહી કરવામાં આવશે?
આ ચોક્કસ તપાસ કરી અને ચોક્કસ કાર્યવાહી કરશે.